Valsad જિલ્લામાં ન્યૂઝ ફોર ઇન્ડિયામાં પ્રસિદ્ધ થયેલા અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. વલસાડ જિલ્લામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના આઉટસોર્સિંગ કર્મચારીઓને 3 માસથી વેતન ન મળવાને કારણે હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ન્યૂઝ ફોર ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યા બાદ ગણતરીના દિવસોમાં વેતન ચૂકવી દેવામાં આવ્યું હતું. વેતન દિવાળી પહેલા મળી જવાથી કર્મચારીઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે. આઉટસોર્સિંગ કર્મચારીઓ ન્યૂઝ ફોર ઇન્ડિયા ચેનલના રિપોર્ટર મનોજ દળવી અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમને અભિનંદન અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજે વાત કરીએ આપણે વલસાડ જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્રની, તો જ્યાં છેલ્લા 3 માસથી કર્મચારીઓનું વેતન ન મળ્યું હતું. વેતન ન મળવાના કારણે કર્મચારીઓનો ભારે હાલાકીનો સામનો કરવો. એ દરમિયાન ન્યૂઝ ફોર ઇન્ડિયાના અહેવાલ બાદ ગણતરીના જ દિવસોમાં તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓનો પગાર વેતન જમાવ્યો હતો, જેના પગલે કર્મચારીઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.